નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. સમાચારમાં આગળ વાત કરીએ અમરેલીની, તો અમરેલી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ગુજરાત સરકારના ઉપદંડક કૌશિક વેકરિયાએ પ્રેસ કોન્ફરન્સ યોજી છે. જી હા, મેરી મિટ્ટી મેરા દેશ અંતર્ગત પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અમરેલી જિલ્લાના ભાજપના કાર્યકરો દ્વારા કળશ યાત્રાને લઈને ગામડે ગામડે માટી એકત્રિત કરવામાં આવી હતી. અમરેલી જિલ્લામાં માટીમાંથી એકત્રિત કરેલી અમદાવાદ ખાતે આપવામાં આવશે. ત્યારે અમરેલી જિલ્લાના મોટી સંખ્યામાં કાર્યકરો અમદાવાદ ખાતે યોજવાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે.
મેરી માટી મેરા દેશ સમગ્ર દેશમાં જે રીતે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જે કાર્યક્રમ આપવામાં આવ્યો, ખાસ કરીને અમરેલી જિલ્લામાં જે રીતે આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય, પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR Patil સાહેબ હોય, એમની સૂચના અનુસાર જે રીતે અમરેલી જિલ્લામાં જિલ્લા સંગઠન દ્વારા અને સરકાર દ્વારા ગામડે ગામડે જઈ, શહેરમાં ગલી મોહલ્લામાં જઈ, જે રીતે કાર્યકર્તાઓ, અધિકારીઓ, પદાધિકારીઓ સાથે મળી અને જે રીતે દેશની લાગણી સાથે જોડાયેલો કાર્યક્રમ એટલે મેરી મીટી મેરા દેશ. ખાસ કરીને સમગ્ર અમરેલી જિલ્લામાં દરેક ગામડાઓમાં દરેક ધારાસભ્યો, ચૂંટાયેલા પદાધિકારીઓ બધા જ ગામડે ગામડે ફરી કાર્યકર્તાઓની ટીમ સાથે અને ઘેરે ઘેરે જઈને જે રીતે માટી માતાઓ બહેનો દ્વારા જે રીતે આપવામાં આવતી હતી, અંદર એક લાગણી આપણે દેખાય કે જે રીતે માતાઓ કળશમાં માટી નાખે અને ઉત્સાહભેર આ માટી આપણે જ્યારે આપવા માટે તડકાના સમયમાં પણ ગલીઓમાં માતાઓ બહેનો ઊભા હોય ત્યારે આપણે એમ થાય કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જે કાર્યક્રમ આપવામાં આવ્યો, દેશભક્તિને જોડવા સાથેનો એક કાર્યક્રમ હતો. આ મીટી અહીંથી અમરેલી જિલ્લામાંથી જે એકત્રિત કરવામાં આવી છે, આ માટીને લઈ કાલે અમરેલી જિલ્લાના કાર્યકર્તાઓ અમદાવાદ મુકામે રિવરફ્રન્ટ ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબના અધ્યક્ષસ્થાનમાં એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. સમગ્ર રાજ્યમાંથી દરેક વિસ્તાર વાઇઝ કાર્યકર્તાઓ જોડાવાના છે અને આ માટીના કળશ ત્યાં લઈને જવાના છે અને મોટી સંખ્યામાં એક ભવ્ય કાર્યક્રમ રિવરફ્રન્ટ ખાતે જ્યારે યોજવાનો છે, આ કાર્યક્રમ અમરેલી જિલ્લામાંથી હજારો કાર્યકર્તાઓની સંખ્યા આ કાર્યક્રમમાં જોડાવાની છે. અને ત્યારબાદ દરેક વિધાનસભા વાઇઝ જે કળશ જે માટી ભેગી એકત્રિત કરવામાં આવી છે, કાર્યકર્તાઓ દરેક મંડળ વાઇઝ બબ્બે કાર્યકર્તાઓની ટીમ સાથે આગામી દિવસોમાં ગાંધીનગરથી દિલ્હી મુકામે જવાના છે અને ત્યાં એક અમૃત વાટિકાનું નિર્માણ થવાનું છે. અને જ્યારે પણ શહીદ પરિવાર હોય, દેશ માટે જેમણે સેવા આપી હોય, એ પરિવારના લોકો જ્યારે આ વાટિકાની મુલાકાત લેશે ત્યારે એમને અંદરથી થશે કે દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જે કાર્યક્રમ આપવામાં આવ્યો હતો એ સાચી શ્રદ્ધાંજલિ એક શહીદો માટે નરેન્દ્રભાઈનો કાર્યક્રમ સંપૂર્ણપણે સફળતાપૂર્વક આ કાર્યક્રમનું આયોજન થયું છે અને સમગ્ર જિલ્લામાં, રાજ્યમાં અને દેશમાં આ કાર્યક્રમમાં ઉત્સાહ સાથે કાર્યકર્તાઓ જોડાણા હતા.